આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈ મતદારો ઈવીએમ અને વીવીપેટથી માહિતગાર થાય તે હેતુથી મુખ્ય નિર્વાચન અધિકારી કચેરી GUJARAT ફાળવવામાં આવેલી એલઈડી મોબાઈલ વાનને જિલ્લા ચૂંટણી અધિકારી એવા જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. છોટાઉદેપુરમાં સર્કિટ હાઉસ ખાતેથી આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈ મતદારો ઈવીએમ અને વીવીપેટથી માહિતગાર થાય તે હેતુથી મુખ્ય નિર્વાચન અધિકારી કચેરી GUJARAT થી ફાળવવામાં આવેલી એલઈડી મોબાઈલ વાનને જિલ્લા ચૂંટણી અધિકારી એવા જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહ, પ્રાયોજના વહીવટીદાર સચિન કુમાર સાથે ચૂંટણી શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ વાન છોટાઉદેપુર જિલ્લાની ત્રણેય વિધાનસભા વિસ્તારના ગામે ગામે ફરી ઈવીએમનું નિદર્શન કરી લોકોમાં જાગૃતિ લાવશે.
આજનો આ કાર્યક્રમ ઈવીએમ નિદર્શનનો જે મોબાઈલ વાનથી જે કરવાનો છે, ત્રણેય એસીમાં આ મોબાઈલ વાન જના જનાર છે, તેનો કાર્યક્રમ પણ નક્કી થઈ ગયેલો છે. આજે માન્ય કલેક્ટર મેડમ અને અધિકારીઓના હસ્તે અત્રેથી ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી આ જુદા જુદા સ્થળોએ જુદા જુદા પીએસએલ પર ફરશે અને જે મોટા મહત્તમ સ્થળો કે જે ગામનો ચોરો છે, મંડળી છે, આપણા હાટ બજારો છે, ત્યાં આગળ વધુમાં વધુ આ જે કવર થઈ જાય એ રીતે આપણો આ જે કાર્યક્રમ થનાર છે. અને આ નિદર્શન એટલે મતદારોને વધુમાં વધુ કઈ રીતે મતદાન કરવું, એમને મતદાનમાં બહુ વિશ્વસનીય બેસે એ માટે આપણે જે જે છે આ કાર્યક્રમ કરવામાં આવનાર છે. વધુમાં વધુ મતદારો જે છે એનો ભાગ લઈ અને આ ઈવીએમના મતદાનથી વાકેફ થાય એવી મારી સૌને વિનંતી છે. મારું નામ આર બી ચૌધરી, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, છોટાઉદેપુર જિલ્લો.
Rehan Patel, G T V news, Chhota Udepur.